વડોદરા કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલી બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. સાવલી ધારાસભ્ય કેતન ઇનામદારનું મોટું નિવેદન સામે આવ્યું છે. બનાસ ડેરી જેટલી ભાવફેરની રકમ બરોડા ડેરી પશુપાલકને ચૂકવે તેવી માંગ કરી છે. તો એજીએમમાં પશુપાલકોના હિતમાં નિર્ણય લેવાય અને કોઈ રાજકીય નિર્ણય ન લેવાય તેવું કહ્યું છે. સાથે સમય અને જગ્યા નક્કી કરે તો ચર્ચા કરવા પણ તૈયાર છું તેવું પણ તેમણે કહ્યું છે.
પણ એ તો મારી વાત સાંભળો, મામાએ ડિબેટ તમને મીડિયાને કહ્યું હતું. આજે હું અહીંયા છું જ અને મેં એ વખતે પણ કહ્યું હતું કે મામા જ્યારે કે ત્યારે, જે જગ્યા, જે સમય, જે તારીખ, હું હાજર છું અને આજે હાજર છું. મામાને પૂછી લેજો આપ કે જ્યારે મારે જો ડિબેટ કરવા બેસવું હોય તો આજે પણ હું અહીંયા જ છું અને કોઈ જગ્યા પર બધું જ કામ છોડીને ડિબેટ કરી દઈશ.
આ ભાવફેર કેટલો મળવો જોઈએ? કારણ કે બનાસ ડેરી ઐતિહાસિક ભાવફેર.
બનાસ બનાસ ડેરી એ જે ઐતિહાસિક ભાવફેરની રકમ આપી છે એટલી જ રકમ બરોડા ડેરીના સભાસદોને મળે એવી અમને અમારી ઈચ્છા છે અને પશુપાલકો ચોથી તારીખે દિવાળી કરે એવો નિયામક મંડળ નિર્ણય લે એવી અમારી ઈચ્છા છે.